ભરૂચ કલેક્ટર કચેરીના પટાંગણમાં પાણીની ઓરડીમાં એક યુવકે પટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ભરૂચની મામલતદાર કચેરીના પટાંગણમાં પાણીના પંપની ઓરડીમાં પાણી ચાલુ બંધ કરવાની કામગીરી કરનાર યુવકે અગમ્ય કારણોસર પંપની ઓરડીમાં કમરે બાંધવાના પટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ કલેક્ટર કચેરીના પટાંગણમાં 23 વર્ષીય સંજય મિથિલિયાભાઈ બામનિયા બગીચામાં માળી અને મામલતદાર કચેરી પાસે પાણીના પંપની ઓરડીમાં પાણી ચાલુ બંધ કરવાની કામગીરી કરતો હતો. આજરોજ સવારના 7 વાગ્યે પહેલા તેણે કોઈ અગમ્ય કારણોસર પાણીના પંપની ઓરડીમાં પતરાની છત સાથે લોખંડની એંગલ સાથે પોતાની કમરના પટ્ટા વડે ગળે ફાંસો ખાઈ લટકી પોતાની જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ નજીકમાં રહેતા પરિવારના સભ્યો દોડી આવ્યા હતા. આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા સિદ્ધભાઈ પોલીસ ચોકીનો સ્ટાફ સ્થળ પર દોડી આવી યુવકના મૃતદેહને નીચે ઉતારી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. પોલીસે હાલ તો અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવાનના એક મહિના બાદ લગ્ન હોય ઘણો જ ખુશ હતો. ગત રોજ તે પોતાના અને પરિવારના સભ્યો માટે નવા કપડાં પણ ખરીદ્યા હતા, ત્યારે અચાનક આ યુવકને આત્મહત્યા કરી લેતા ઘનિષ્ઠ તપાસનો વિષય બન્યો છે. Report by Ketan Mehta, Bharuch.